હેલો એવરીવન, મિત્રો, ગુજરાત યુનિવર્સિટીની અંદર સેમિસ્ટર 1ના જે કેમેસ્ટ્રી વિષયના પ્રેક્ટિકલ્સ છે એમાં ક્વોલિટેટિવ એનાલિસિસની આપણે 6 ભાગમાં વિગતે ચર્ચા કરી. હવે બીજા પ્રકારની જે એક્સરસાઇઝ આવે છે જેને કહે છે વોલ્યુમેટ્રિક એક્સરસાઇઝ, જેને ગુજરાતીમાં કહેવાય કદમાપક પૃથ્થકરણ, એના પણ 2 કે 3 પ્રેક્ટિકલ્સ એ તમારા કોર્સમાં છે. તો એ પ્રેક્ટિકલ્સની ચર્ચા કરીએ તે પહેલાં બહુ જ અગત્યનું એવું પ્રિપરેશન ઓફ સ્ટાન્ડર્ડ સોલ્યુશન, કે જે તમારા માટે નવી બાબત છે. ગુજરાતીમાં એને કહેવાય સ્ટાન્ડર્ડ સોલ્યુશન એટલે પ્રમાણિત દ્રાવણ અને એની બનાવટ. એ કન્સેપ્ટ આપણે આ પાર્ટ 1ની અંદર ક્લિયર કરીશું. હવે કમ્પેરિઝન તમે સમજી લો કે 12th સ્ટાન્ડર્ડમાં પણ તમે આવો પ્રેક્ટિકલ કેમિસ્ટ્રી વિષયમાં કરો છો કે 11મામાં પણ કદાચ તમે ટાઇટ્રેશન્સ કર્યા હશે. ત્યાં આગળ બે પ્રકારના જે સોલ્યુશન્સ હોય, એક તો સ્ટાન્ડર્ડ સોલ્યુશન એટલે કે પ્રમાણિત દ્રાવણ. તો કોને સ્ટાન્ડર્ડ સોલ્યુશન કહેવાય? તો જેની સાંદ્રતા આપણે જાણતા હોઈએ એને આપણે સ્ટાન્ડર્ડ સોલ્યુશન કહીએ. અને તેની મદદથી બીજું એક અનનોન સોલ્યુશન, જેને આપણે કેટલીક વાર એક્સ નોર્મલ સોલ્યુશન પણ કહીએ છીએ, અજ્ઞાત દ્રાવણ, જેની સાંદ્રતા આપણને ખબર નથી. તો આ બે પ્રકારના સોલ્યુશન બંને તમને તૈયાર આપવામાં આવતા હતા અને તમે માત્ર પુસ્તકમાં લખ્યું હોય એ પ્રમાણે બ્યુરેટમાં જે દ્રાવણ ભરવાનું હોય કે પીપેટ વડે ફ્લાસ્કમાં જે દ્રાવણ લેવાનું હોય, યોગ્ય સૂચક નાખીને તમે એનું અનુમાપન કરતા હતા. હવે અહીંયા કોલેજ લેવલે ફરક એટલો છે કે એવી જ એક્સરસાઇઝ છે, પરંતુ જે પ્રમાણિત દ્રાવણ છે જેની સાંદ્રતા જાણીતી છે એ તમારે જાતે બનાવવાનું હોય છે, અને અજ્ઞાત દ્રાવણ જેની આપણે સાંદ્રતા શોધવી છે એ તમને તૈયાર આપવામાં આવશે. તો આ પ્રેઝન્ટેશનની અંદર આવું પ્રમાણિત દ્રાવણ કેવી રીતે બનાવવાનું છે એ આપણે શીખીશું, કારણ કે એટલો જ ભાગ નવો છે. બાકીની આખી એક્સરસાઇઝ જે છે તમે એનાથી ફેમિલિયર છો, એટલે આપણે એ ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં હેતુ વાંચીએ કે હેતુ એવો હોય છે, હું એને તમને ગુજરાતીમાં એનો અનુવાદ કરી બતાવીશ કે સક્સિનિક એસિડનું 100 મિલીલીટર 0.1 નોર્મલ પ્રમાણિત દ્રાવણ બનાવો અને તેની મદદથી અજ્ઞાત સાંદ્રતાવાળા NaOHના દ્રાવણની નોર્માલિટી ગ્રામ પર લીટર અને મોલારિટી શોધો. તો આ હેતુ છે.
તો આપણે પ્રમાણિત દ્રાવણ પહેલાં તો કેટલું બનાવવાનું છે, કોનું બનાવવાનું છે? સક્સિનિક એસિડનું. અને કેટલું બનાવવાનું છે? તો 100 મિલીલીટર 0.1 નોર્મલ. હવે મિત્રો, હંમેશા એક વસ્તુ જાણો કે બે પ્રકારના સોલ્યુશન્સ હોય, નોર્મલ સોલ્યુશન હોય કે મોલર સોલ્યુશન હોય. મોલર સોલ્યુશન બનાવવા માટે જે પદાર્થનું બનાવવાનું હોય દ્રાવણ, એનો અણુભાર આપણને ખબર હોવી જોઈએ, અને નોર્મલ સોલ્યુશન બનાવવાનું હોય તો એ સોલ્યુશનનો આપણને તુલ્ય ભાર, જેનું બનાવવાનું છે સોલ્યુશન તે પદાર્થનો તુલ્ય ભાર ખબર હોવી જોઈએ. અને એક વખત તુલ્ય ભાર મળે પછી તમે 1000 ml દ્રાવણમાં તુલ્યભાર જેટલું તે પદાર્થનું વજન જો ઓગાળો તો એ એક નોર્મલ દ્રાવણ બનેલું કહેવાય. અને 1000 ml દ્રાવણમાં તમે જો કોઈ પણ પદાર્થનું અણુભાર જેટલું દ્રાવણ ઓગાળો તો તે સોલ્યુશનને મોલર સોલ્યુશન બનાવ્યું તેમ કહેવાય. મિત્રો, કેટલાક પદાર્થો એવા છે કે જેમના તુલ્યભાર અને અણુભાર બંને સરખા હોય છે. દાખલા તરીકે NOH પોતે જ, એનો અણુભાર પણ 40 ગ્રામ પ્રતિ મોલ છે અને તુલ્યભાર પણ 40 ગ્રામ તુલ્યાંક છે. HCl, પરંતુ સલ્ફ્યુરિક એસિડ એક એવું ઉદાહરણ છે કે જેનો અણુભાર 98 ગ્રામ પ્રતિ મોલ છે, પણ એનો તુલ્યભાર જે છે તે એનાથી અડધો છે, 49 છે. તો તમે આ વસ્તુ યાદ રાખજો કે મોલર સોલ્યુશન બનાવવા આપણને જે તે પદાર્થનો અણુભાર ખબર હોવી જોઈએ અને નોર્મલ સોલ્યુશન બનાવવા આપણને તુલ્યભાર ખબર હોવી જોઈએ. હવે અહીંયા આગળ આપણે એસિડનું 100 millilitre 0.1 normal standard solution બનાવવાનું છે. કયા પદાર્થનું? સક્સિનિક એસિડનું. તો સૌથી પહેલાં આપણે સક્સિનિક એસિડનો તુલ્યભાર જોઈશે. હવે ઓર્ગેનિક જે એસિડ્સ હોય છે, તુલ્યભારની બે ત્રણ વ્યાખ્યાઓ પૈકી કાર્બનિક એસિડ માટેની એક વ્યાખ્યા છે કે એસિડનો તુલ્યભાર બરાબર અણુભાર છેદમાં તે એસિડની બેઝિસિટી. હવે મિત્રો, બેઝિસિટી એટલે શું? તો બેઝિસિટી એટલે એસિડના આયનીકરણ થવાથી છૂટા પડતા H+ આયનની સંખ્યા. તમારી સામે અહીંયા આગળ સક્સિનિક એસિડનું બંધારણીય સૂત્ર છે. તમે જુઓ કે એને જ્યારે આપણે જલીય દ્રાવણ બનાવીશું તો બંને COOH સમૂહમાંથી એ દ્વિબેઝિક એસિડ છે, ડાયબેઝિક, કારણ કે એમાં બે COOH સમૂહ છે. તો બંને COOH સમૂહમાંથી તેનું આયનીકરણ થવાથી H+ આયનો છૂટા પડશે. આમ એક અણુમાંથી બે H+ આયનો છૂટા પડે માટે આપણે કહીશું કે સક્સિનિક એસિડ એ ડાયબેઝિક એસિડ છે. ડાયબેઝિક એસિડ તો જો કે COOH સમૂહની હાજરીને કારણે છે, પણ તેની બેઝિસિટી 2 થશે.
અને એનો અણુભાર તમે જો ગણો આ એની ફોર્મ્યુલા પરથી તો એ 158 ગ્રામ પ્રતિ મોલ આવશે. આમ સક્સિનિક એસિડનો આ બેઝિસિટીનું મેં સૂત્ર લખ્યું જે આપણે ચર્ચા કરી, છૂટા પડતા H+ આયનોની સંખ્યા સક્સિનિક એસિડની 2 છે, તો એનો તુલ્યભાર બરાબર 158 ભાગ્યા 2 એટલે કે 59 ગ્રામ તુલ્યાંક. તો એનો અર્થ મિત્રો એ થયો કે કુલ 1000 ml દ્રાવણમાં જો 158 ગ્રામ એટલે કે અણુભાર જેટલો સક્સિનિક એસિડ ઓગાળેલો હોય તો એ દ્રાવણને એનું એક મોલર દ્રાવણ કહેવાય. પણ 59 ગ્રામ એટલે કે તુલ્યભાર જેટલું વજન જો 1000 mlમાં ઓગાળીએ તો એને એક નોર્મલ સોલ્યુશન બનાવેલું કહેવાય. તો આના પરથી આપણને એક ફેક્ટર મળી જશે કે જો તમારે 1000 ml એક નોર્મલ સક્સિનિક એસિડ બનાવવો હોય તો 59 ગ્રામ ઓગાળવો પડશે. એકચ્યુઅલી આ જે વાક્ય છે એનું આ ગાણિતિક નિરૂપણ છે. હવે તમે હેતુ વાંચશો તો આપણે 1 લીટર નહીં પરંતુ 100 ml જ બનાવવાનું છે અને એક નોર્મલ નહીં પણ 0.1 નોર્મલ બનાવવાનું છે. તો આપણને એક ફેક્ટર મળી ગયો કે જો તમારે 1000 ml એક નોર્મલ બનાવવું હશે તો તુલ્ય ભાર જેટલું એટલે કે 59 ગ્રામ ઓગાળવું પડશે. તો 100 ml જ બનાવવું છે અને એક નોર્મલ નહીં પણ 0.1 નોર્મલ બનાવવું છે, તો ત્રિરાશિ પ્રમાણે આ 59 ગુણ્યા 0.1 ગુણ્યા 100 ભાગ્યા 1000 કરશો તો જવાબ આવશે 0.59 ગ્રામ. અને 1 ગ્રામના મિલીગ્રામ 1000 થાય એટલે આને 1000થી ગુણશો તો 590 મિલીગ્રામ. તો તમારે 590 મિલીગ્રામ અથવા તો 0.590 ગ્રામ સક્સિનિક એસિડ, જો મિત્રો પૂરો 1 ગ્રામ પણ નથી, એના કરતાં બી ઓછો છે, વજન કરવાનો છે લેબોરેટરીમાં અને તેને 100 ml distil વોટરની ના દ્રાવણમાં એને ઓગાળીશું એટલે આપણું જે દ્રાવણ બનશે એ એક્ઝેક્ટ 0.1 નોર્મલ બની જશે. એટલે આપણે એને પછી પ્રમાણિત દ્રાવણ કહી શકીએ, કારણ કે આપણે એની સાંદ્રતા જાણીએ છીએ. હવે આ વજન મિત્રો કેવી રીતે કરવાનું? તો તમે પિક્ચરમાં જુઓ કે સામાન્ય રીતે આ એનાલિટિકલ બેલેન્સ છે, ડિજિટલ બેલેન્સ પણ એને કહેવાય. તો જેમ પ્રોવિઝન સ્ટોરમાં વસ્તુઓનું હવે ઇલેક્ટ્રોનિક કાંટા પર જેવી રીતે વજન કરવામાં આવે છે એવો જ બેલેન્સ લેબોરેટરીમાં પણ હોય છે. તો આ વજન છે એ બીકરમાં પણ કરી શકાય, તમે વોચ ગ્લાસમાં પણ કરી શકો અને તમે કાગળમાં પણ કરી શકો. હવે મિત્રો તમે ક્યારે પણ ડેરી પર તમે ઘી છે અથવા તો દૂધ, દૂધની કોઈ પણ બનાવટ એ તમે લેવા જાઓ તો તમને યાદ હશે કે સૌથી પહેલાં દુકાનદાર છે એ જે પાત્રમાં વજન કરવાનું છે એ પાત્રને મૂકે છે. હવે ધારો કે આ બીકર મૂકેલું છે તો એનું પોતાનું વજન આવ્યું 32.68 ગ્રામ. હવે એના વજનને આપણે શૂન્ય કરવું પડે, ટેર. તો અહીંયા આગળ આ જે કી છે પીળા રંગની, એ કી દબાવીએ તો બીકરનું વજન હવે આવી રીતે 0 થઈ જશે. અને પછી એની અંદર ધીમે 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 આપણે પેલું 0.590 ગ્રામ વજન કરવાનું છે એ પદાર્થ બહુ જ કેરફુલી ધીમે ધીમે ઉમેરી શકાય. આ આખા પ્રેક્ટિકલના જે માર્ક્સ છે એમાં તમારું રિઝલ્ટ કેટલું એક્યુરેટ આવે છે અને એનો આધાર એ તમે આ જે પ્રમાણિત દ્રાવણ કેટલું એક્યુરસીથી બનાવો છો તેની પર રહેલો છે. તો બીકરમાં પછી તમે આ વજન કરીને તમે એક્ઝેક્ટ 0.590 કરી શકો, અથવા જે બાજુનું ચિત્ર છે એમાં જુઓ કે કાગળમાં વજન કરે છે તો આ રીતે ગ્લેસ પેપર એટલે સહેજ લીસો કાગળ હોય કે જેની પર પદાર્થ ચોંટી ના રહે એવા ગ્લેસ પેપર લેબોરેટરીમાં હોય છે. તમે જુઓ કે અહીંયા કાચની આખી કેબિનેટ છે, સાઈડમાંથી આપણો હાથ જાય એવી જગ્યા છે. કાગળ મૂક્યો, કાગળનું પણ થોડું વજન આવશે, એને ટેર કીથી 0 કરી દેવાનું. અને પછી આ આપણા હાથમાં બીજો એક કાગળ છે જેમાં પદાર્થ ભરી અને ધીમે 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 તમે બહુ જ સાવચેતીપૂર્વક એ આપણો પદાર્થ એની અંદર ઉમેરીએ અને આ કાંટા પર જ્યારે 0.590 એ બતાવે એટલે આપણે એનું એક્ઝેક્ટ વજન કર્યું કહેવાય. તો આ રીતે આપણે આપણા પદાર્થનું વજન કરવાનું છે. હવે વજન તો થઈ ગયું, પણ આપણે એનું 100 ml accurate દ્રાવણ બનાવવાનું છે. હવે બીકરમાં પણ ઘણીવાર માર્ક કરેલા આવે છે 50 ml, 100 ml, 150 ml, પણ એ ઘણીવાર એક્યુરેટ ના હોય. તો 100 ml દ્રાવણ લેવા માટે, બનાવવા માટે આવી રીતનું મેઝરિંગ ફ્લાસ્ક વપરાય છે. અને મેઝરિંગ ફ્લાસ્કની અંદર આ જગ્યાએ આ તમે ભરેલો છે, પણ અહીંયા તમે જો આ ચિત્રમાં દેખાય છે મારો કર્સર ફરે ત્યાં કાપો આવ્યો છે, એ કાપા સુધી તમે ડિસ્ટિલ વોટર ભરો તો એ 100 ml થાય. હવે આ દ્રાવણ ભરવાની પણ મેથડ છે. તમે આ ચિત્રમાં જોશો, સૌથી પહેલાં તો આપણે જે પેલો વજન કર્યો 0.590 એ ખાલી ફ્લાસ્કમાં નાખી દેવાનું અને એની અંદર આપણે બાકીનું આ કાપા સુધીનું ડિસ્ટિલ વોટર ભરવાનું. હવે તમે આ ચિત્રમાં જોશો તો જુઓ કાપો અહીંયા છે, ઉપર છે, મારું આ કર્સર ફરે છે ત્યાં કાપો છે, અને આપણે જે ડિસ્ટિલ વોટર ભર્યું એની જો આંતરગોળ સપાટી છે ઉપરની એ અહીંયા એને ટચ થાય છે. તો અહીંયા મેં આપ્યું છે કે આવી મેથડ ખોટી કહેવાય. પણ હવે તમે બીજું ચિત્ર જુઓ કે આપણે આ કાપા કરતાં સહેજ ઉપર ભર્યું છે અને એ વખતે પાણીની આ નીચેની સપાટી, જેને લોઅર મિનિસ્કસ કહેવાય ઇંગ્લિશમાં, એનો આ જે છેડો છે કાપાને ટચ કરે છે, તો આ એની સાચી મેથડ કહેવાય. એવી રીતે જ બાજુના ચિત્રમાં બ્યુરેટમાં પણ તમે જુઓ કે સોલ્યુશન ભરેલું છે, તો એનો જે નીચેનો છેડો છે, ઉપરની સપાટી નહીં, પણ તમારે 20 ml ભરવાનું હોય તો નીચેની એની સપાટી લોઅર મિનિસ્કસ અહીંયા કાપા સાથે ટચ થવી જોઈએ, એની સાચી મેથડ કહેવાય. તો આ મેઝરિંગ ફ્લાસ્કમાં પહેલાં પદાર્થ નાખ્યો, થોડુંક પાણી નાખીને બરાબર એને હલાવી દેવાનું. કેટલીક વાર આપણે બહાર બીકરની અંદર પણ થોડુંક પાણી નાખી પદાર્થને સંપૂર્ણપણે ઓગાળી આમાં નાખીએ છીએ અને પછી અહીંયા કાપા સુધીનું જેમ આમે બતાવ્યું લોઅર મિનિસ્કસ એના માર્કને ટચ થાય એવી રીતે આપણે પાણી ભરી દઈએ તો આ એક્ઝેક્ટ 100 ml દ્રાવણ થયું અને એમાં તમે 0.590 ગ્રામ સક્સિનિક એસિડ વજન કરીને ઉમેરેલો છે, એટલે આ દ્રાવણની સાંદ્રતા આપણી ગણતરી પ્રમાણે 0.1 નોર્મલ થઈ ગઈ. તો આ રીતે આપણે આ પ્રમાણિત દ્રાવણ બનાવ્યું. તો મિત્રો, આ જે દ્રાવણ બનાવવાની જે રીત હતી એ તમારા માટે નવી છે. મેં તમને શરૂઆતમાં કહ્યું કે તમારે ટ્વેલ્થમાં તમને આ સોલ્યુશન પણ તૈયાર જ આપતા હતા, પણ અહીંયા કોલેજ લેવલે તમારે આ સોલ્યુશન બનાવવાનું છે અને જે તમારું અજ્ઞાત દ્રાવણ છે જેની તમારે સાંદ્રતા શોધવાની છે એ તમને રેડીમેડ આપવામાં આવશે. એટલે આખા પ્રેક્ટિકલમાં ફરક માત્ર આટલો હતો કે તમારે આ સ્ટાન્ડર્ડ સોલ્યુશન કઈ રીતે બનાવવું, તો એ તમારે નવી વાત હતી. હવે પછીનું જે પ્રેઝન્ટેશન હું તમારી સાથે શેર કરીશ એમાં આપણે જે હેતુ વાંચ્યો કે સક્સિનિક એસિડના પ્રમાણિત દ્રાવણની મદદથી 100 ml 0.1 normal succinic એસિડના પ્રમાણિત દ્રાવણની મદદથી અજ્ઞાત સાંદ્રતાવાળા NaOHના દ્રાવણની સાંદ્રતા નોર્માલિટી ગ્રામ પ્રતિ લીટર અને મોલારિટી એકમમાં જે શોધવાની છે એ પ્રેક્ટિકલની ચર્ચા કરીશું. આ પ્રેઝન્ટેશનમાં આપણે પ્રમાણિત દ્રાવણ કઈ રીતે બનાવવું એ શીખ્યા.